હાજો કે નહીં?
હાજો.
હા, હા. ના, ના, મારી આંબોડી પડે ભાઈ.
થોડીક,
માં આંબોડી પડી અલગ પડી જાય.
હા.
ના, આમાં આંબોડી અલગ પડી જાય. પછી મજાક બી જાય, બાયા હોય પાસે. આજે પેલા કિનારે દરબારસિંહ દાદાની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અમે જઈ રહ્યા હતા, ત્યારે અમને જાણવા મળ્યું કે વાડીયા ગામમાં બધા રાહ જોઈને ઊભા છે. ત્યારે ખરેખર અહીંયા આવીને જોયું, ગામના વડીલો, યુવાનો, માતા બહેનો, તમારો જે ભાવ છે એ ખરેખર ઢોલ નગારા સાથે ઠંડીમાં અમારું સ્વાગત કર્યું, અમારું સન્માન કર્યું અને અચાનક જ અમે આવ્યા છતાં તમારી બધાની આ ઉપસ્થિતિ દર્શાવે છે. ત્યારે બધા માટે આપણે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, કાર્યક્રમ આગળ છે, 8 વાગ્યાનો સમય છે અમારો, પણ અહીંયા જ 8 વાગી ગયેલા છે, એટલે વધારે સમય હું નહીં લઈશ. આજે કવાંટમાં કાર્યક્રમ હતો, આખો દિવસ અમે એ બાજુ હતા. આવતીકાલે દાહોદમાં પણ કાર્યક્રમ છે મારો. ત્યારે હું તમને બધાને એ જ વિનંતી કરીશ કે ચૂંટણીઓને, પાર્ટીઓને બધું તો બરાબર છે, પણ આપણી જે એકતા છે એ એકતા આપણે બધાએ રાખવી પડશે. જો આપણે એક નહીં રહીશું, જાગૃત નહીં રહીશું, તો તમે બધા જાણો છો, 28 ગામ પર આજે જોખમ છે. હાઇડ્રો પ્રોજેક્ટના નામે આ લોકો કોઈ પણ જાતની ગ્રામ પંચાયતની સંમતિ વગર, ગ્રામ સભાની મંજૂરી વગર, વ્યક્તિની સહમતિ વગર આપણા અનુસૂચિ 5 વિસ્તારમાં, પેસા એક્ટ વિસ્તારમાં પોલીસનો ઉપયોગ કરીને બારે બાર સર્વે કરી રહ્યા છે. અને એમને એવું છે કે આ ગામડાઓને આપણે અદાણી અંબાણીને આપી દઈશું, આ ગામડાના લોકોને વિસ્થાપિત કરી દઈશું અને આ જળ જંગલ જમીન છીનવી લઈશું. પણ એ સરકારને આપણે બધા એક થઈને, ભેગા મળીને આવનારા દિવસોમાં કહેવું પડશે કે આદિવાસી સમાજે જે પોતાનું યોગદાન આ દેશ વિકાસમાં આપ્યું છે અને આજે જે આદિવાસી સમાજની હાલત છે, એ લોકો એક બાજુ અમૃત મહોત્સવ કાઢે છે, વિકાસ મહોત્સવ કાઢે છે, ગૌરવ યાત્રાઓ કાઢે છે. કઈ વાંધો નહીં, તમે બધું જ કાઢો, અમને વાંધો નથી, પણ દેશની આઝાદીમાં લડનારો અમારો આદિવાસી સમાજ દેશના વિકાસમાં યોગદાન આપનારો આજે અમારો આદિવાસી સમાજ અને ડેમો હોય, રોડ હોય, રસ્તા હોય, નહેર હોય, જીએમડીસી હોય, જીઆઈડીસી હોય, થર્મલ પાવર હોય, બધામાં જ અમે બધી જમીનો આપી છે, બધામાં જ અમે વિસ્થાપિત થયા છે. ત્યારે ભેગા થઈને હવેની સરકારોને આપણે કહી દેવાનું છે કે આદિવાસી વિસ્તારના અમારા 28 ગામો તો દૂર, અમે 1 ઇંચ જમીન પણ હવે અમે આપવાના નથી. અને સાથીઓ, એના માટે અમે પણ તૈયાર છે. આવનારા દિવસોમાં આ વિસ્તારના ગામડે ગામડાની મીટિંગ અમે કરવાના છે, બિન રાજકીય સભાઓ કરવાના છે અને 28એ 28 ગામના લોકોને જે દિવસે કેવડિયા ભેગા થવાનું આહવાન થશે કે છોટાઉદેપુરના કલેક્ટર કચેરીએ ભેગા થવાનું આહવાન થશે, તમારે બધાએ પહોંચી જવાનું છે. આપણે ઉગ્ર વિરોધ આ પ્રોજેક્ટનો આવનારા દિવસોમાં કરવો પડશે. તૈયાર છો બધા? કેટલા જણ તૈયાર છો? ઊંચા હાથ કરો. બધા તૈયાર છો ને? તૈયાર રહેવું પડશે. આપણે કેટલી વખત આપણા ગામથી, આપણા પરિવારથી, આપણા સમાજથી, આપણી સંસ્કૃતિથી, આપણી પ્રકૃતિથી કેટલી વખત છિન્નભિન્ન થશું? નર્મદામાં થયા, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપણા લોકોને વિસ્થાપિત કર્યા, કરજણમાં કર્યા, ઉકાઈમાં કર્યા. રોડ આવવાનો હોય, કોરિડોર આવવાનો હોય, તમામ વખતે આપણે એકબીજાથી વિખૂટા પડ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં સરકારને આપણે કડકાઈમાં કહેવું પડશે, અમે પણ તમારી સાથે છે. જ્યાં પણ સરકાર સામે લડવાનું થશે, એમના તંત્ર, એમની પોલીસ સામે લડવાનું થશે, અમે ને અમારી આખી ટીમ આગળ હશે, પણ તમારે પાછળ અમારી સાથે આવવું પડશે. પહેલો દંડો ખાવાનો હશે, અમે ખાઈશું. પહેલી ગોળી ખાવાની થશે, અમે ખાઈશું, પણ તમારો સહકાર જોઈશે અને તમારે અમારી પાછળ રહેવું પડશે. આપણા ભાગની લડાઈ હવે કોઈ લડવા નથી આવવાનું. તમારા મનમાં હશે કે આ સરકાર અમારા માટે કંઈ વિચારશે, અમારો કલેક્ટર અમારા માટે વિચારશે, અમારો એસપી અમારા માટે વિચારશે, અમારો ડીસીએફ અમારા માટે વિચારશે, એ ભૂલી જજો. આપણી હકની લડાઈ હવે આપણે જ લડવી પડશે અને લડીને આપણે જ હવે જીતવી પડશે, તો જ એનો નિવાડો આવવાનો છે. આપણા ભાગની લડાઈ કોઈ લડી દેવા આવવાનું નથી. એટલે આ બહુ ગંભીર બાબત છે અને એ ગંભીર બાબતોમાં બધાએ સાથે રહીને આગળ વધવું પડશે. તમે જોયું હશે, આજે મોટી મોટી વાતો કરે છે, જળ, જંગલ, જમીન. એક બાજુ એ લોકો આદિવાસીઓની વિકાસની વાતો કરે છે, ગૌરવ યાત્રા કાઢે છે. અમને વાંધો નથી, ભગવાન બિરસા મુંડા 150મી જન્મ જયંતિ અમે પણ ઉજવીશું, પણ એમના નામે આપણા ધારાસભ્ય, આપણા સાંસદો જે ગામડે ગામડે રથ લઈને ફરે છે, એમને પૂછો તમે, અમારા વિસ્તારોમાં શાળાઓમાં શિક્ષક નથી, તમે કેટલી વાર વિધાનસભામાં બોલ્યા છો?
અમારા વિસ્તારમાં નર્મદાનું પાણી નથી, પીવા માટે પાણીના ઝઘડા થાય. તમે કેટલી વાર લોકોને રજૂઆત કરી છે. અમારા વિસ્તારમાં રોજગાર નથી. દિવાળી પતે અને બિસ્તરા પોટલા સાથે મારા માતા અને બહેનો, મારા વડીલોને શહેરોમાં જવું પડે છે. અહીંયા રોજગારી મળે મનરેગાની, એના માટે કેટલી વાર બોલ્યા છો. આ વિસ્તારના લોકો જંગલની જમીનો ખેડે છે, હજુ પણ એમને સનતોમાં પૂરતી જમીનો નથી મળી, કેટલી વાર બોલ્યા છો. ત્યારે એ લોકો ક્યાંય આપણું પ્રતિનિધિત્વ કરતા નથી, ક્યાંય આપણા માટે બોલતા નથી. તમે શિક્ષણની વાત કરશો તો એ લોકો ભારત પાકિસ્તાન તમને બતાવશે. તમે રોજગારની વાત કરશો તો હિન્દુ મુસ્લિમની વાત કરશે. તમે આ વિસ્તારના વિકાસની વાત કરશો તો રાષ્ટ્રભાવની વાત કરશે, આત્મનિર્ભર બનો એવી વાત કરશે. આ આદિવાસી સમાજ તો આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. આ તો તમારા જેવા લોકો અહીંયા આવી ગયા, વિદેશી કંપનીઓને લઈ આવ્યા ત્યારે, બાકી આપણો સમાજ તો આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે, હતો અને રહેશે. ત્યારે સાથીઓ, વધારે વાત નથી કરવી મારે. મારા યુવાન લોકોને પણ આગ્રહ કરું છું, વિનંતી કરું છું. અમારો ઉદ્દેશ એટલો જ છે, તમે પણ ખૂબ સારું ભણો ગણો, આગળ વધો, સારા અધિકારી બનો ને ગામમાં આવો, તમારો પણ વરઘોડો કાઢીએ, અમે પણ બધા એમાં નાચવા તૈયાર છે. મારા વડીલોને બધાને પણ વિનંતી કરું છું, આપણો સમાજ આવનારા દિવસોમાં આગળ વધે એને દિશા આપવાનું કામ તમારે કરવાનું છે. ઘણા કુટેવો છે, કુરિવાજો છે, ખોટા વ્યસનો છે, એને કઈ રીતના આપણે આપણા વિસ્તારમાં, આપણા સમાજમાંથી દૂર કરવા એ દિશામાં પણ વિચારવું પડશે. બંધારણના આપણા અધિકારો, સંવિધાનની પાંચમી અનુસૂચિ હોય, પેસા એક્ટ હોય, અનામતની બાબત હોય, 73AA ની વાત હોય, વન અધિકાર અધિનિયમની વાત હોય, એ તમામ બાબતોના પ્રાવધાનો પણ જળવાય, જળ જંગલ જમીન પરના અધિકારો આપણા આબાદિત રહે, એ દિશામાં પણ આપણે બધા એક થઈને આગળ વધવાનું છે. ત્યારે આવનારા દિવસોમાં તમામ ગામોનો કાર્યક્રમ અમે ઘડીને તમને આપવાના છે. તમામ ગામોમાં રાત્રિ મિટિંગો કરીશું, બધાનો એક દિવસ નક્કી કરીશું અને આવનારા દિવસોમાં કેવડિયા ભેગા થવાનું થશે, કાં તો છોટાઉદેપુર ભેગા થવાનું થશે તો થવું પડશે. ગામડાઓમાં મિટિંગો કરી કરીને આપણે જાહેરાત કરીશું તો જંગલ મેં મોર નાચા કિસને દેખા જેવું થશે. એટલે આપણે એમની જે દુખતી નસ હશે એ જગ્યા પર જઈને મોટા પાયે વિરોધ કરીને આ પ્રોજેક્ટનો વિરોધ નોંધાવવાનો છે. અમે પણ તમારી સાથે છે. જ્યાં પણ તમે રાતે કહેશો તો રાતે અમે હાજર થઈ જશું, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. પણ તમામ લોકો 28એ 28 ગામના લોકો એક થજો. જરૂર પડશે તો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ રાજસ્થાન અને ભારતના આદિવાસીઓને પણ આહવાન કરીશું અને આ પ્રોજેક્ટને અહીંથી દૂર કરવાનું કામ આપણે બધા સાથે રહીને કરીશું. એ જ વાત સાથે તમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમને શાંતિથી સાંભળ્યા, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.